નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી YouTube channel Ritesh Khatri Official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ અગિયાર ઘાત અને ઘાતાંકનો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનું સોલ્યુશન. તો આજે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનું સોલ્યુશન કરવાના છીએ, માટે વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે. વિડીયો જોયા પછી સ્વાધ્યાયના દાખલાને તમને ગણતા આવશે અને એ ગણ્યા પછી તમે પરીક્ષામાં આવા જ દાખલા પૂછાય તો સારી રીતે ગણી શકશો અને વધુ સારા ગુણ મેળવી શકશો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મારી ચેનલની અંદર રહેલા ધોરણ છ, સાત અને આઠના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો તેમજ સ્વાધ્યાયના વિડીયો અને પરીક્ષાને લગતા પેપરના વિડીયોના સોલ્યુશન તમને જોવા મળી રહે અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, ઘાત અને ઘાતાંક સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનું સોલ્યુશન. તો જોઈએ સૌથી પહેલા નંબર એક, પ્રશ્ન એક, કિંમત શોધો. અહીંયા ચાર દાખલા આપ્યા છે, આપણે તેની કિંમત શોધવાની છે. પહેલું છે બે ની છ ઘાત, એટલે કે બે કેટલી વખત આવશે? તો કે છ વખત. છ વખત લખી નાખવાના. છ વખત થઈ ગયા છે. હવે ગુણાકાર કરવાનો છે, તો બે છ બાર નથી કરવાના, આપણે યાદ રાખવાનું છે કે બે છ વખત કેવી રીતે? બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ. તો જવાબ આવ્યો ચોસઠ. જોઈએ બીજો દાખલો, નવની ત્રણ ઘાત, તો નવ કેટલી વખત છે? ત્રણ વખત. તો નવ તરી સત્યાવીસ નથી કરવાનું. અહીંયા નવે નવે એક્યાસી અને એક્યાસી ગુણ્યા નવ સાતસો ને ઓગણત્રીસ, આ રીતે આવશે. ત્રીજું જોઈએ અગિયાર નો વર્ગ, અગિયાર દુ બાવીસ નહીં થાય, પરંતુ અગિયાર ગુણ્યા અગિયાર, અગિયાર બે વખત છે, બે ઘાત એટલે બે વખત, અને અગિયાર ગુણ્યા અગિયાર કરો, જવાબ આવે એકસો ને એકવીસ. ચોથો દાખલો જોઈએ, પાંચની ચાર ઘાત, તો અહીંયા પાંચ ચાર વખત આવશે, અહીંયા પાંચ ચોક વીસ કરવાનું નથી, પરંતુ પાંચ ગુણ્યા પાંચ પચીસ, પચીસ પચાસ એકસો પચીસ અને એકસો પચીસ પચાસ છસો ને પચીસ. તો મિત્રો આ રીતે એક સંખ્યાનો બીજી સંખ્યા સાથે ગુણાકાર, જવાબનો ત્રીજી સાથે, એના જવાબનો ચોથી સાથે, એમ એમ ગુણાકાર કરતા જવાનો છે ને છેલ્લે સુધી ગુણાકાર કરવાનો છે ને જે છેલ્લે જવાબ આવે જવાબ લખવાનો છે, અને એની કિંમત શોધી કહેવાય. તો મિત્રો આ થઈ ગયું પ્રશ્ન નંબર એકનું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર બે. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર બે. નીચે દર્શાવેલ સ્વરૂપને ઘાત સ્વરૂપે લખો. તો અહીંયા સ્વરૂપ આપ્યું છે અને ઘાત સ્વરૂપે દર્શાવવાનું છે. પ્રશ્ન એકમાં ઘાત સ્વરૂપ હતું, એનું સામાન્ય સ્વરૂપ દર્શાવ્યું હતું, કિંમત શોધી હતી. તો ચાલો હવે કેવી રીતે દર્શાવાય ઘાત સ્વરૂપ, તો લખીએ જવાબ. મિત્રો અહીંયા જુઓ, છ આપ્યા છે, એક બે ત્રણ ચાર, છ કેટલી વખત છે? ચાર વખત છે, તો લખાશે છ ની ચાર ઘાત. બીજું જોઈએ, આમ તમે કૌંસમાં લખો તો વધુ સારું, તો આપણને ક્યાંય ભૂલ પડે નહીં. ટી ગુણ્યા ટી, ટી કેટલી વખત છે? બે વખત છે, તો ટી ની બે ઘાત. ત્રીજું જોઈએ બી, એક બે ત્રણ ચાર, તો અહીંયા મિત્રો જવાબ બી આપેલો છે અને બી એ ચાર વખત છે, માટે બી ની ચાર ઘાત. ચોથું જોઈએ, પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સાત ગુણ્યા સાત ગુણ્યા સાત. તો મિત્રો અહીંયા અલગ અલગ આપ્યું છે, પાંચ બે વાર છે, સાત ત્રણ વાર છે, તો આપણે એ રીતે જ લખીશું. શું લખીશું કે પાંચ એ બે વાર છે એટલે કે બે ઘાત, સાત ત્રણ વાર છે તો સાતની ત્રણ ઘાત, આ રીતે લખી શકાય. આગળ જોઈએ, બે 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 વખત છે, એ એ પણ બે વખત છે, તો ઉપરના પ્રશ્નોની જેમ જ બે બે વાર આવશે, એ પણ બે વાર આવશે. અને છેલ્લો દાખલો, એક બે ને ત્રણ, એ ત્રણ વખત છે, એક બે ત્રણ ચાર, સી ચાર વખત છે અને ડી એક વખત છે, તો આપણે એવું લખશું એ ત્રણ વખત છે તો એની ત્રણ ઘાત, સી ચાર વખત છે, સી ની ચાર ઘાત અને ડી એક વખત છે તો ડી ની એક ઘાત, અને એકલો ડી લખો તો પણ ચાલે. તો મિત્રો આ રીતે કોઈ પણ જે સ્વરૂપ છે એ સ્વરૂપને ઘાત સ્વરૂપે લખી શકાય છે. ખૂબ જ સરળ છે, થોડી પ્રેક્ટિસ કરો તો આવડી જાય એવું છે. તો મિત્રો આ થઈ ગયું પ્રશ્ન નંબર બે નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. નીચે દર્શાવેલ દરેક સંખ્યાને ઘાત સ્વરૂપે ઘાતાંકનો સંકેતનો ઉપયોગ કરીને લખો. તો અહીંયા સંખ્યા આપી છે, એને આપણે ઘાત સ્વરૂપે લખવી છે. હવે ઘાત સ્વરૂપે લખવી તો એના અવિભાજ્ય અવયવ પાડવા પડે અને અવિભાજ્ય અવયવ પાડ્યા પછી જ ઘાત સ્વરૂપે લખી શકાય. તો અવિભાજ્ય અવયવ પાડીએ આપણે. નંબર છે એક પાંચસો ને બાર. તો પાંચસો બાર બેકી સંખ્યા છે અને બેકી સંખ્યા હોય તો હંમેશા બે વડે ભાગ પડે. પાંચસો બાર ના અડધા કરવા પડે. બે દુ ચાર, એક વધે અગિયાર, બે પચાસ દસ, એક વધે બે છક બાર. બસો છપ્પન બેકી સંખ્યા બે વડે ભાગ પડે. અહીંયા બે લખવાના, ભાગ પાડો, બે ના અડધા એક અને છપ્પન ના અડધા અઠ્યાવીસ. એકસો અઠ્યાવીસ બેકી સંખ્યા બે વડે ભાગ પડે. બાર ના અડધા છ, ચાર આઠ ના અડધા ચાર. ચોસઠ આવ્યા, ચોસઠ ના અડધા બત્રીસ, બત્રીસ ના અડધા સોળ, સોળ ના અડધા આઠ, આઠ ના અડધા ચાર, ચાર ના અડધા બે અને બે એકા બે. અહીંયા બે વડે ઘડિયો લખીએ એટલે કે અડધા કરી દઈએ તો મળી જાય. બે કેટલી વખત આવ્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો અહીંયા લખી શકાય પાંચસો બાર બરાબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. શું લખાશે? બે કેટલી વખત આવ્યા? નવ વખત, તો બે ની નવ ઘાત. આ રીતે લખી શકાય. જોઈએ બીજો દાખલો ત્રણસો ને તેતાલીસ. તો અહીંયા અવયવ પાડીએ, સાત વડે અવયવ પડશે. સાત ચોક અઠ્યાવીસ, ચોત્રીસ માંથી અઠ્યાવીસ થાય તો છ વધે ત્રેસઠ, સાત નવા ત્રેસઠ, સત્યું સત્યું ઓગણપચાસ, સાત એકા સાત. તો શું અવયવ પડ્યા? સાત ગુણ્યા સાત ગુણ્યા સાત, તો થયું સાત નો સાતની ત્રણ ઘાત. જોઈએ આગળ દાખલો સાતસો ને ઓગણત્રીસ. મિત્રો અહીંયા એકી સંખ્યા છે, ત્રણ વડે ભાગ પાડીએ, ત્રણ દુ છ, એક વધ્યો, ત્રણ ચોક બાર, ત્રણ તરી નવ. ત્રણ વડે ભાગ પાડીએ, ત્રણ અઠા ચોવીસ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, બે વધ્યા એકવીસ, ત્રણ સિત્તા એકવીસ, ત્રણ નવા સત્યાવીસ, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ. તો ત્રણ કેટલી વખત આવ્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ વખત. તો આપણે એવું લખી શકાય સાતસો ઓગણત્રીસ બરાબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ બરાબર ત્રણની છ ઘાત. અને છેલ્લો દાખલો જોઈએ હવે ત્રણ હજાર એકસો પચીસ. તો પાંચ વડે ભાગ પાડીએ, પાંચ છ ત્રીસ, એક વધ્યો એટલે બાર થયા, પાંચ દુ દસ, પાંચ પાંચ પચીસ, પાંચ એકા પાંચ, એક વધ્યો, પાંચ દુ દસ, પાંચ પાંચ પચીસ, પચીસ પચાસ એકસો પચીસ, પાયો પાયો પચીસ, પાંચ એકા પાંચ. તો પાંચ કેટલી વખત આવ્યા મિત્રો? પાંચ વખત આવ્યા. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો શું લખાશે? પાંચની પાંચ ઘાત. તો મિત્રો આ રીતે અવિભાજ્ય અવયવ પાડી ઘાત સ્વરૂપે લખી શકાય છે. તો મિત્રો આ થઈ ગયું પ્રશ્ન નંબર ત્રણ નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર. નીચેના દરેકમાંથી શક્ય હોય ત્યાં મોટી સંખ્યા શોધો. તો અહીંયા અલગ અલગ સંખ્યાઓ આપી છે, આપણે શોધવાની છે એમાંથી કઈ મોટી છે. જોઈએ નંબર એક, ચારની ત્રણ ઘાત અને ત્રણની ચાર ઘાત. અહીંયા જુઓ સંખ્યાની જ છે, પરંતુ આધારને ઘાતાંક બદલી નાખ્યો છે. ચારની ત્રણ ઘાત અને ત્રણની ચાર ઘાત દેખાવમાં સરખા લાગે, પરંતુ તેની કિંમત અલગ અલગ છે. કેવી રીતે? ચાલો શોધીએ બંનેમાંથી કઈ મોટી છે. તો લખીએ જવાબ. સૌથી પહેલા ચારની ત્રણ ઘાત.
તો ચાર આવશે ત્રણ વખત. ગુણાકાર કરીએ, ચાર ચોક સોળ, સોળ ચોક ચોસઠ. પછી જોઈએ ત્રણ ની ચાર ઘાત, ત્રણ ચાર વખત આવશે. ત્રણ તરી નવ તરી સત્યાવીસ તરી એક્યાસી. તો કોણ મોટું, એક્યાસી કે ચોસઠ? તો આપણે કહી શકીએ એક્યાસી એ ચોસઠ કરતા મોટા છે, માટે ત્રણ ની ચાર ઘાત એ ચાર ની ત્રણ ઘાત કરતા મોટા છે. તો મિત્રો આ રીતે સરખામણી કરી શકાય. જોઈએ બીજો દાખલો, પાંચ ની ત્રણ ઘાત ત્રણ ની પાંચ ઘાત દેખાવમાં સરખા લાગે, પરંતુ અહીંયા ઘાત આધાર ને ઘાતાંક જો બદલાઈ જાય તો જવાબ બદલાઈ જાય છે. પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, પાંચ પાંચ પચીસ, પચાસ એકસો પચીસ. અને ત્રણ ની પાંચ ઘાત લઈએ, ત્રણ તરી નવ તરી સત્યાવીસ તરી એક્યાસી, એક્યાસી ગુણ્યા ત્રણ કરીએ, ત્રણ એકા ત્રણ, આઠ તરી ચોવીસ, બસો તેતાલીસ. તો બસો તેતાલીસ એકસો પચીસ કરતા કેવા છે? મોટા છે. તો કહી શકાય કે ત્રણ ની પાંચ ઘાત એ પાંચ ની ત્રણ ઘાત કરતા મોટી છે. જોઈએ ત્રીજો દાખલો, બે ની આઠ ઘાત કે આઠ ની બે ઘાત? તો બે ની આઠ ઘાત લખીએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. ગુણાકાર કરીએ, બે દુ ચાર દુ આઠ દુ સોળ દુ બત્રીસ દુ ચોસઠ દુ એકસો અઠ્યાવીસ દુ બસો ને છપ્પન. અને હવે આઠ ની બે ઘાત લખીએ, આઠ ગુણ્યા આઠ અઠ્યોતેર ચોસઠ. અહીંયા બસો છપ્પન એ ચોસઠ કરતા મોટા છે, માટે કહી શકાય બે ની આઠ ઘાત એ આઠ ની બે ઘાત કરતા કેવા છે? મોટા છે. તો મિત્રો આ રીતે સરખામણી કરી શકાય છે. હજી બીજા બે દાખલા જોવાના છે. તો કે સો ની બે ઘાત કે બે ની સો ઘાત? અહીંયા સો ની બે ઘાત એટલે કે સો ગુણ્યા સો તો હજાર થાય, દસ હજાર થાય. અને બે ની સો ઘાત તો બે દસ વખત લખીએ આપણે અને દસ ની દસ ઘાત રાખીએ, દસ એ દાન સો થઈ જાય. તો બે દસ વખત ગુણીએ તો કેટલા થાય? આઠ વખતમાં ગણ્યા હતા તો બસો છપ્પન હતા, તો બસો છપ્પન ગુણ્યા બે પાંચસો બાર, પાંચસો બાર ગુણ્યા બે તો કે એક હજાર ને ચોવીસ, એક હજાર ચોવીસ ની દસ ઘાત. હજી અને આગળ આગળ ગુણે જઈએ, પાંચ વખત ગુણીએ તો એવું આવે દસ અડતાલીસ પાંચસો છોતેર ની પાંચ ઘાત. તો આપણને એમ થાય કે આટલી બધી સંખ્યા આવી તો આના કરતા મોટી જ છે, માટે આપણે આ ના લખીએ, ડાયરેક્ટ જ એમ લખીએ કે આ આની દસ ઘાત છે કે એક હજાર ચોવીસ ગુણ્યા બે, એને ગુણ્યા બે, એને ગુણ્યા બે, એને ગુણ્યા બે, એટલું ગુણાકાર જશે, દસ વખત ગુણાશે તો એ સંખ્યા સો ટકા દસ હજાર કરતા મોટી થવાની છે. માટે કહી શકાય એક હજાર ચોવીસ ની દસ ઘાત એ દસ હજાર કરતા કેવી છે? મોટી છે. માટે બે ની સો ઘાત એ સો ની બે ઘાત કરતા મોટી છે. અને છેલ્લું જોઈએ બે ની દસ ઘાત કે દસ ની બે ઘાત? તો અહીંયા આપણે જોઈએ બે ની દસ ઘાત, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. અહીંયા આપણે ગુણ્યા એમ બે ની દસ ઘાત એક હજાર ચોવીસ આવ્યા, તો એક હજાર ચોવીસ અને દસ ની બે ઘાત, તો દસ ગુણ્યા દસ એટલે કે સો, તો એક હજાર ચોવીસ છે એ સો કરતા મોટા છે, માટે કહી શકાય બે ની દસ ઘાત એ દસ ની બે ઘાત કરતા મોટા છે. તો મિત્રો આ રીતે સંખ્યાની સરખામણી કરી શકાય છે. ઘાતાંકોને સાદા સ્વરૂપમાં લખી ગુણાકાર કરી કિંમત શોધી તેની સરખામણી કરી શકાય અને એના આધારે કહી શકાય કે કઈ સંખ્યા મોટી છે. તો મિત્રો આ થઈ ગયું પ્રશ્ન નંબર ચાર નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. નીચેના દરેકના અવિભાજ્ય અવયવ પાડીને તેના અવયવને ઘાતના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો હમણાં જેમ પ્રશ્ન ત્રણમાં જોયું એમ અવયવ સંખ્યા છે એના અવયવ પાડવાના છે, પછી ઘાત સ્વરૂપે દર્શાવવાના છે. જોઈએ નંબર એક, છસો ને અડતાલીસ. જ્યારે પણ આવી બેકી સંખ્યા આવે હંમેશા બે વડે ભાગ પાડવાના. છસો અડતાલીસ ના અડધા, તો અડધા કરવા હોય તો ડાયરેક્ટ સંખ્યાના અડધા કરો. છ ના ત્રણ, ચાર ના બે, આઠ ના ચાર. બેકી સંખ્યા બે વડે ભાગ પાડો. બત્રીસ ના સોળ ના બે, બે વડે ભાગ પાડો. આઠ દુ સોળ, બે એકા બે, એક્યાસી આવ્યા. એકી સંખ્યા આવી. બે નું કામ પૂરું, ત્રણ વડે પાડો. સત્યાવીસ તરી એક્યાસી, ત્રણ નવા સત્યાવીસ, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ. તો અવયવ પડી ગયા ત્રણ એકા ત્રણ. દેખો બે કેટલી વખત આવ્યા? ત્રણ વખત. ચાર કેટલી વખત આવ્યા? ચાર વખત. ત્રણ ચાર વખત આવ્યા. તો બે એ ત્રણ વખત છે, ત્રણ એ ચાર વખત છે. તો આપણે લખી શકાય બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાત. તો મિત્રો આ રીતે સાદુરૂપ આપી શકાય. જોઈએ બીજો દાખલો. ચારસો ને પાંચ એકી સંખ્યા છે, તો બે વડે ભાગ પડશે નહીં, ત્રણ વડે પાડીએ આપણે. ત્રણ એકા ત્રણ, એક વધ્યો દસ થાય, ત્રણ તરી નવ, એક વધ્યો પંદર થાય, ત્રણ પચાસ પંદર. હજી ત્રણ વડે પાડીએ, ત્રણ ચોક બાર, ત્રણ પચાસ પંદર. હજી ત્રણ વડે પાડીએ, પંદર તરી પિસ્તાલીસ, ત્રણ પચાસ પંદર અને પાંચ એકા પાંચ. તો અવયવ પડ્યા એક, બે, ત્રણ, ચાર. ત્રણ ચાર વખત આવ્યા, પાંચ એક વખત આવ્યા. તો ત્રણની ચાર ઘાત ગુણ્યા પાંચની એક ઘાત. તો મિત્રો આ રીતે અવયવ પડી જાય, ઘાત સ્વરૂપે દર્શાવી શકાય. તો એ ત્રીજો દાખલો, પાંચસો ને ચાલીસ બેકી સંખ્યા છે, બે વડે ભાગ પડે. પાંચસો ચાલીસ ના અડધા કરો, સત્યાવીસ દુ ચોપન, બસો સિત્તેર, એના અડધા કરો એકસો પાંત્રીસ, એકી સંખ્યા આવી ગઈ, બે વડે ના પડે. એકસો પાંત્રીસ અહીંથી આપણને મળી જાય ડાયરેક્ટ જ કે ત્રણ ત્રણ ને પાંચ, તો પિસ્તાલીસ તારી એકસો પાંત્રીસ, પંદર તારી પિસ્તાલીસ, ત્રણ પચાસ પંદર, પાંચ એકા પાંચ. તો હવે એવું લખી નાખીએ, બે એ બે વખત છે, ત્રણ ત્રણ વખત છે અને પાંચ એક વખત છે, તો લખાય બે ની બે ઘાત, ત્રણની ત્રણ ઘાત, પાંચની એક ઘાત. તો મિત્રો ખૂબ જ સરળ છે. જોઈએ ચોથો દાખલો, છત્રીસો. તો છત્રીસો આવ્યા, બેકી સંખ્યા છે, જીરો પરથી આપણે ખબર પડી જાય. અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર. હવે અહીંયા નવસો આવ્યા, નવસો ના અડધા કરીએ હજી, બે ચોક આઠ, ચારસો ને પચાસ. ચારસો પચાસ ના અડધા કરીએ બસો ને પચીસ. બસો પચીસ આવ્યા, એકી સંખ્યા આવી ગઈ. હવે બેકી સંખ્યાની અડધા થાય નહીં, તો બે ને બે ચાર ને પાંચ નવ, ત્રણ વડે ભાગ પડશે. ત્રણ સિત્તા એકવીસ, એક વધ્યો, ત્રણ પચાસ પંદર, પંચોતેર આવ્યા. તો હવે આવડી જાય આપણને પચીસ તરી પંચોતેર, ભાયો ભાયો પચીસ, પાંચ એકા પાંચ. તો હવે એવું કેટલા પડ્યા? એક બે ત્રણ ચાર, બે એ ચાર વખત છે, ત્રણ બે વખત છે, પાંચ બે વખત છે. તો જવાબ લખાય બે ની ચાર ઘાત, ત્રણની બે ઘાત, પાંચની બે ઘાત. તો મિત્રો આ રીતે જવાબ લખી શકાય. ખૂબ જ સરળ છે, પહેલેથી આવડી જાય એવું છે. અવિભાજ્ય અવયવ પડતા શીખવાનું છે અને તેના આધારે અવયવો લખી ઘાત સ્વરૂપે લખી શકાય છે. આ થઈ ગયું પ્રશ્ન નંબર પાંચનો સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર છ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર છ, સાદુરૂપ આપો. અહીંયા આઠ દાખલા છે, પહેલા ચાર લખ્યા છે, ચાર દાખલા પછી ગણીએ. તો સંખ્યા આપી છે, એનું સાદુરૂપ આપવાનું છે. કેવી રીતે આપી શકાય સાદુરૂપ જોઈએ. નંબર એક, બે ગુણ્યા દસ ની ત્રણ ઘાત. તો અહીંયા એવું આપ્યું છે, બે એક વખત છે અને દસ એ ત્રણ વખત છે. ચાલો ગુણાકાર કરીએ. દસ ગુણ્યા દસ ગુણ્યા દસ, દસે દાન સો, સો દાન હજાર અને હજાર ગુણ્યા બે એટલે થાય બે હજાર. તો મિત્રો સરળ રીતે ગુણાકાર કરી શકાય, સાદું છે, સહેલાઈથી આવડી જાય એવું છે. જોઈએ બીજું, અહીંયા તમને સાતની બે ઘાત આપી છે, માટે સાત ગુણ્યા સાત અને બે ની બે ઘાત એટલે કે બે ગુણ્યા બે. હવે થાય સત્યુ સત્યુ ઓગણપચાસ, બે દુ ચાર, ગુણાકાર કરી દઈએ. ચાર નવા નવ ચોક છત્રીસ નો છગડો વધી ત્રણ, ચાર ચોક સોળ ને ત્રણ ઓગણીસ, એકસો ને છન્નું. તો મિત્રો સરળતાથી ગણી શકાય એવું છે. જોઈએ ત્રીજો દાખલો, બે ની ત્રણ ઘાત ગુણ્યા પાંચ.
તો બે એ કેટલી વખત આવશે? ત્રણ વખત. પાંચ એક વખત ગુણાકાર કરો, બે દુ ચાર દુ આઠ, આઠ ગુણ્યા પાંચ તો આઠ પચાસ ને ચાલીસ. નમસ્તે મિત્રો, હવે જોઈએ ચોથો દાખલો. ત્રણ ગુણ્યા દસ ની ચાર ઘાત, તો ત્રણ એક વખત છે, ચાર એ ચાર વખત છે. તો હવે ગુણાકાર કરીએ. ત્રણ ચોક બાર અને ચાર ચોક સોળ ચોક ચોસઠ, તો બાર ગુણ્યા ચોસઠ ગુણાકાર કરી દઈએ તો બાર ચોક અડતાલીસ નો આઠડો વધી ચાર, બાર ચોક બોતેર ને ચાર છોતેર, તો જવાબ આવ્યો સાતસો ને અડસઠ. તો મિત્રો આ રીતે દાખલા ગણવાના છે. આ થઈ ગયું પ્રશ્ન છ ના ચાર દાખલાનું સોલ્યુશન. હજી વધુ ચાર દાખલા જોવાના છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન છ ના બીજા ચાર દાખલા, પાંચ, છ, સાત ને આઠ. જોઈએ પાંચમો દાખલો. જીરો ગુણ્યા દસ ની બે ઘાત, તો અહીંયા થશે જીરો ગુણ્યા દસ ગુણ્યા દસ, દસે દાન થાય સો અને સો ગુણ્યા સો જીરો એટલે જવાબ આવે જીરો. જોઈએ છઠ્ઠો દાખલો. પાંચની બે ઘાત એટલે પાંચ બે વખત, ત્રણની બે ઘાત એટલે ત્રણ બે વખત, તો પાયો પાયો પચીસ અને ત્રણ તરી નવ, પચીસ ગુણ્યા નવ, તો ગુણાકાર કરી દઈએ. સોરી મિત્રો, ત્રણ ત્રણ વખત છે, તો અહીંયા ત્રણ ત્રણ વખત છે, નવ નહીં આવે. ત્રણ તરી નવ તરી સત્યાવીસ, પચીસ ગુણ્યા સત્યાવીસ, તો ગુણાકાર કરીએ અહીંયા. એકમ દશકની શૂન્ય, બે પચાસ દસની શૂન્ય વધી એક, બે દુ ચાર ને એક પાંચ, સાતનો વારો સાત પચાસ પાંત્રીસ નો પાંચડો વધી ત્રણ, સાત દુ ચૌદ ને ત્રણ સત્તર, સરવાળો કરીએ પાંચ સાત અને છ, તો જવાબ આવશે છસો ને પંચોતેર. જોઈએ ત્રીજો દાખલો. બે ની ચાર ઘાત ત્રણ ની બે ઘાત, તો બે ચાર વખત આવશે, ત્રણ બે વખત આવશે, તો ગુણાકાર કરીએ. બે દુ ચાર દુ આઠ દુ સોળ અને ત્રણ તરી નવ, સોળ નવા એકસો ને ચુમ્માલીસ. જોઈએ છેલ્લો દાખલો. ત્રણની બે ઘાત ત્રણ બે વખત, દસની ચાર ઘાત દસ ચાર વખત, ગુણાકાર કરો ત્રણ તરી નવ અને દસની ચાર વખત માટે દસ હજાર, તો નવ ગુણ્યા દસ હજાર એટલે થશે નેવું હજાર. તો મિત્રો આ રીતે સાદુરૂપ આપી શકાય છે. આ થઈ ગયો પ્રશ્ન છ ના પાંચ, છ, સાત અને આઠ નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર સાત. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર સાત, સાદુરૂપ આપો. અહીંયા કિંમતો ઋણમાં આપી છે અને એની આપણે ઘાત લખીને પછી જવાબ લખવાનો છે. તો જોઈએ કેવી રીતે ગણાય, એનું સાદુરૂપ અપાય. ઋણ ચારની ત્રણ ઘાત છે, તો મિત્રો અહીંયા આવશે કે ઋણ ચાર એ ત્રણ વખત છે. હવે ગુણાકાર કરીએ, ચાર ચોક સોળ, ચોક ચોસઠ. હવે પ્રશ્ન થાય કે ધન આવશે કે ઋણ? તો ઋણ ઋણ ધન થઈ જાય અને ધન ઋણ ફરીથી ઋણ થાય, એટલે માટે ઋણ આવે. અથવા ધ્યાન રાખવાનું કે ઋણ ચિહ્ન જ્યારે એકી ઘાત હોય ત્યારે હંમેશા ઋણ જ આવે છે, બેકી ઘાત હોય તો ધન આવે. જોઈએ બીજો દાખલો, ઋણ ત્રણ એક વખત છે, ઋણ બે ત્રણ વખત છે. હવે ઋણ ત્રણ એક વખત છે અને ઋણ બે તો કે બે દુ ચાર દુ આઠ, ઋણ ચિહ્ન એક બે અને ત્રણ વખત છે માટે ઋણ આવશે. હવે ગુણાકાર કરો, ત્રણ અઠા ચોવીસ અને ઋણ ઋણ શું થઈ જાય? ધન થઈ જાય, માટે જવાબ આવશે ધન ચોવીસ. ત્રીજો દાખલો, ઋણ ત્રણની બે ઘાત, ઋણ પાંચની બે ઘાત. તો ઋણ ત્રણ બે વખત છે, ઋણ પાંચ બે વખત છે. ગુણાકાર કરો, ત્રણ તરી નવ, ઋણ ઋણ ધન, પાંચ પાંચ પચીસ, ઋણ ઋણ ધન, તો પચીસ નવા બસો પચીસ, બંને ધન છે માટે જવાબ ધન જ આવે. જોઈએ ચોથો દાખલો, ઋણ બે ની ત્રણ ઘાત, ઋણ દસની ત્રણ ઘાત. તો ઋણ બે ત્રણ વખત, ઋણ દસ ત્રણ વખત. ચાલો મિત્રો ગુણાકાર કરીએ, બે દુ ચાર દુ આઠ, ઋણ ચિહ્ન ત્રણ વખત છે માટે ઋણ આવે. દસે દાન સો દાન હજાર, ઋણ ચિહ્ન ત્રણ વખત છે માટે ઋણ આવે. હવે આઠ ગુણ્યા હજાર એટલે આઠ હજાર અને ઋણ ઋણ શું થઈ જાય? ધન થઈ જાય. તો મિત્રો આ રીતે સરળતાથી સાદું રૂપ આપી શકાય. આ થઈ ગયું પ્રશ્ન નંબર સાતનું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર આઠ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર આઠ. નીચેની સંખ્યાઓની સરખામણી કરો. બે સંખ્યા આપી છે, બે પોઈન્ટ સાત ગુણ્યા દસની બાર ઘાત, એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની આઠ ઘાત. તો મિત્રો આ રીતે સરખામણી કરી શકાય. જોઈએ, બે પોઈન્ટ સાત ગુણ્યા દસની બાર ઘાત તો થશે બે પોઈન્ટ સાત ગુણ્યા દસની બાર ઘાત એટલે બાર શું આવે? એક બે ત્રણ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. હવે બે પોઈન્ટ સાત આને ગુણાય એટલા દશાંશ અહીંથી ખસી જાય, પરંતુ એક આંકડો ઓછો ગણાય એમાં, કારણ કે બાર શૂન્ય છે તો અહીંથી લાગી જશે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. તો મિત્રો શૂન્ય કેટલા આવે અહીંયા? ત્રણ ત્રણ છ ત્રણ નવ ને બે અગિયાર આવે, કારણ કે એક દશાંશ ચિહ્ન હતું, એક ચિહ્ન કપાઈ જાય, આટલી સંખ્યા આવી. અને હવે જોઈએ એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની આઠ ઘાત, તો થશે એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. તો ગુણાકાર કરો, અહીંથી પોઈન્ટ ખસી જાય એટલે એક આ ગણાય, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. તો મિત્રો આટલું આવ્યું. તમે જોઈ શકો છો આ રકમ મોટી કે ઉપરની મોટી? તો કે ઉપરની રકમ મોટી છે, માટે કહી શકાય કે બે પોઈન્ટ સાત ગુણ્યા દસની બાર ઘાત એ એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની આઠ ઘાત કરતા મોટી છે. અથવા આપણે ડાયરેક્ટ એમ જોઈએ કે દસની ઉપર બાર ઘાત છે, બાર શૂન્યો છે, અને દસની ઉપર આઠ ઘાત આઠ શૂન્યો છે, માટે આ મોટી છે દેખાઈ જાય છે. બીજું જોઈએ ચાર ગુણ્યા દસની ચૌદ ઘાત, સાત ત્રણ ગુણ્યા દસની સત્તર ઘાત, તો ચાર ગુણ્યા દસની પાછળ ચૌદ, એક બે ત્રણ પાંચ છ સાત આઠ નવ દસ તેર ચૌદ. તો જવાબ આવશે એક બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ. ભાગ પાડો, ત્રણ ત્રણ ના ત્રણ ચાર, ત્રણ ગુણ્યા દસની સત્તર ઘાત, તો ત્રણ ગુણ્યા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ચૌદ પંદર સોળ સત્તર, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ચૌદ પંદર સોળ સત્તર. હવે ભાગ પાડીએ ત્રણ ત્રણ ના. તો મિત્રો અહીંયા ઉપર જોઈ નીચે જોઈને તમને ખબર પડી જાય કઈ સંખ્યા મોટી, તો કે નીચેની મોટી છે, સત્તર ઘાત છે, ચૌદ ઘાત કરતા સત્તર ઘાત મોટી, માટે ત્રણ ગુણ્યા દસની સત્તર ઘાત એ ચાર ગુણ્યા દસની ચૌદ ઘાત કરતા મોટી છે. આમ પણ જેની ઉપર ઘાત વધારે હોય એ સંખ્યા મોટી હોય છે, એના આધારે કહી શકાય છે. તો મિત્રો આ થઈ ગયું પ્રશ્ન નંબર આઠનું સોલ્યુશન અને સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનું સોલ્યુશન જોયું અને અગિયાર પોઈન્ટ એકની અંદર ઘાત અને ઘાતાંકના દાખલા જોયા, ઘાત સ્વરૂપના દાખલા જોયા, કિંમતો શોધવાના દાખલા જોયા, સાદું રૂપ આપવાના અને સરખામણી કરવાના દાખલા જોયા. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ રીતેશ ખત્રી ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયો જોવા માટે સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.